વડાપ્રધાનના હસ્તે આજે રેલવે એન્જિન સહિતના અનેક પ્રકલ્પોના લોકાર્પણ થયા હતા. તેમાં ખાસ કરીને લોકોને ઉપયોગી એવી ભેટ મળી હતી. વલસાડથી દાહોદ નવી એક્સપ્રેસ ટ્રેનનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો હતો, જેનાથી દાહોદ અને દક્ષિણ ગુજરાતની કનેક્ટિવિટીમાં વધારો થશે. દાહોદથી દરરોજ 11:55 કલાકે ટ્રેન ઉપડશે અને રાતે 8:05 એ વલસાડ પહોંચશે. તેમજ વલસાડથી સવારે 5:15 કલાકે ઉપડશે અને 11:05 કલાકે દાહોદ પહોંચશે. આ ટ્રેન લીમખેડા, પીપલોદ, ગોધરા, ડેરોલ, સમલાયા, વડોદરા, મિયાગામ, કરજણ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, બીલીમોરા આટલા સ્ટેશન ઉપર રોકાશે અને આ ટ્રેન દરરોજ માટે શરૂ કરવામાં આવી છે, જેથી મુસાફરોને દાહોદથી વલસાડ સુધી જવા આવવા માટે સુવિધા મળી રહેશે. વડાપ્રધાને વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી ટ્રેનને વલસાડથી પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ ટ્રેન દાહોદના સ્ટેશન ઉપર આવી પહોંચતા સાંસદ, ધારાસભ્ય સહિતના હોદ્દેદારો, અધિકારીઓએ ટ્રેનનું સ્વાગત કરી લોકો પાયલટનું મોઢું મીઠું કરાવ્યું હતું.
દાહોદના ઇતિહાસમાં આજનો દિવસ એ સુવર્ણ અક્ષરે લખાયો આજનો દિવસ છે. 9000 હોર્સ પાવર્સનું રેલવે એન્જિન દેશને સમર્પિત કરવા માટે દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ આજે આવ્યા હતા. દાહોદ લોકસભાના સાંસદ તરીકે અને દાહોદ વાસીઓ વતીથી માનનીય મોદી સાહેબના અમે આભારી છે. રેલ મંત્રી શ્રી અને માનનીય મોદી સાહેબનો અમે ધન્યવાદ, આભારી છે કે દાહોદમાં 9000 હોર્સ પાવર્સનું એન્જિન દેશને સમર્પિત કરીને હવે દાહોદનું નામ પૂરા વિશ્વની અંદર ગુંજવાનું છે. તેવા પ્રસંગે વલસાડ દાહોદ ઇન્ટરસિટી નવી ટ્રેન દાહોદને ભેટ આપનાર ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના અમે આભારી છે કે આ વિસ્તારની જનતા, આ વિસ્તારના કાર્યકર્તા, ખેડૂતો, વિદ્યાર્થીઓ, નોકરી વગરના લોકોને છેક વલસાડથી દાહોદ સુધી અવર જવર માટેની અમારી ડિમાન્ડ હતી, એ ડિમાન્ડને આજે પૂર્ણ કરી છે. છેલ્લા 11 વર્ષની અંદર અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેના અલગ અલગ ક્ષેત્રે 22,000 કરોડ કરતાં વધુની રકમ કેન્દ્ર સરકારે દાહોદ વિસ્તારને આપી છે. ત્યારે માનનીય મોદી સાહેબ અને રેલ મંત્રી સાહેબના અમે ખૂબ આભારી છે. માનનીય મોદી સાહેબના ધન્યવાદ કરીએ છીએ કે માનનીય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને બાદમાં પ્રધાનમંત્રી બન્યા પછી દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ, દાહોદનો સર્વાંગી વિકાસ થાય, આદિવાસી સમાજનો વિકાસ થાય, એ વનબંધુ કલ્યાણ યોજના હોય, પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ હોય, હરેક ક્ષેત્રે દાહોદ જિલ્લો અને અમારા સમાજના ભાઈઓ બહેનો વિકાસ થાય એના માટે સ્માર્ટ શહેરથી લઈને દાહોદનો અનેક ગણી ગતિ વિકાસ કરવા માટે અમે માનનીય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.
દાહોદ વલસાડ ઇન્ટરસિટી ટ્રેનને આજે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીલી ઝંડી આપી અને આજે દાહોદ ખાતે એનું આગમન પણ થયું છે. એનું સ્વાગત પણ કરવા માટે આદરણીય અમારા સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા રેલવેના મેમ્બર શેતલભાઈ કોઠારી સાહેબ, અમારા મંડળના પ્રમુખ લાલાભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી તમામ કાર્યકરો આજે અહીં રેલવે સ્ટેશન ખાતે દાહોદ ઉપસ્થિત છે. અને દાહોદ વલસાડ ઇન્ટરસિટી ટ્રેન એ ખાસ કરીને દાહોદ ગ્રામ્ય, દાહોદનો જે આદિવાસી સમાજ છે એના માટે આશીર્વાદ સમાન છે. એટલા માટે કે મોટે ભાગે બહાર લોકો જ્યારે પણ કંઈ કામ માટે જતા હોય ત્યારે આ ટ્રેનનો મેક્સિમમ વધારેમાં વધારે ઉપયોગ થતો હોય અને અર્જન્ટમાં પણ જ્યારે જરૂર પડે ત્યારે આ ટ્રેનનો જ ઉપયોગ થાય. એટલે અમારા આદિવાસી સમાજ માટે, સમગ્ર જનતા માટે પણ આ ટ્રેન આશીર્વાદ સમાન છે. એટલે દેશના વડા આદરણીય મોદી સાહેબનો અને અશ્વિની વૈષ્ણવ સાહેબનો પણ આ પ્રસંગે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. દાહોદના સાંસદે જે આ ટ્રેન શરૂ કરવા માટે પણ ખૂબ પ્રયત્ન કર્યો, એટલે એમનો પણ આપણે આભાર માનીએ.